બનાસકાંઠા જિલ્લાના ભાભર તાલુકાના તનવાડા ગામના એક દલિત વૃદ્ધ દંપતીની કરુણ કહાની ન્યાય માટે માંગ કરી રહી છે. ભાભર તાલુકાના તનવાડ ગામના પરમાર બચુભાઈ રવજીભાઈ અમદાવાદ મહાનગરપાલિકામાંથી રિટાયર્ડ વૃદ્ધ કર્મચારી છે, જેમણે જીવનમાં મોટા સંઘર્ષ બાદ સેવા પ્રવૃત્તિથી સરકારની મળેલી પેન્શન લઈ પાછળનું જીવન વિતાવવા પોતાના વતન ભાભર તાલુકાના તનવાડ ગામે આવ્યા. પરંતુ ગામના જ ગ્રામ પંચાયત તનવાડના નવનિયુક્ત સરપંચ ધનજીભાઈ મેઘાભાઈ પરમારના દીકરા ગણપતિભાઈ ધનજીભાઈ પરમારે આ વૃદ્ધ લાચારના જીવનમાં ઝેર ઘોળવાનું કૃત્ય કર્યું છે. બિનહરીફ ચૂંટાયેલા સરપંચના દીકરાએ લાચાર વૃદ્ધ દંપતીની દીકરી પાયલબેન બચુભાઈ પરમાર સાથે આડા સંબંધો બાંધી આ લાચાર દંપતીને પેન્શનની રકમ, ઘરના દાગીના લઈને ભાગી ગયો છે. આ વૃદ્ધ માણસના જણાવ્યા મુજબ આ દીકરીને પ્રેમજાળમાં ફસાવી, ફેંકી, જમવામાં દવાઓ ભેળવી છેલ્લા કેટલાક સમયથી આડા સંબંધો રાખી શરમજનક કૃત્ય કરતો હતો અને કેફી દવાના લીધે બચુભાઈ પરમારની આડઅસરથી લકવા થઈ ગયો છે. આ વૃદ્ધ દંપતીએ લગતા વળગતા સરકારી કર્મચારીઓને લેખિત રજૂઆતો પણ કરી છે, પરંતુ માથાભારે સરપંચના દીકરાને કોઈપણ જાતની કાયદેસરની કાર્યવાહી નડતી જ નથી. આ લાચાર દંપતીએ મીડિયા સમક્ષ પોતાની વેદના ઠાલવી છે. જો ખરેખર સરકાર દ્વારા વૃદ્ધ દંપતીને ન્યાય મળે તો એક ધર્મનું કામ છે.
અમે તનવાડના છીએ, અમે પરમાર છીએ. પછી ધનજી સરપંચ હે તનવાડનો, એનો છોકરો મારી છોકરી હંગાત ખરાબ ધંધા કરે, મારી છોકરીને ફોહલાઈને પટાઈને. મારો આદમી નોકરી કરતો હતો, એમને 18 લાખ રૂપિયા રિટાયર્ડ થયા ત્યારે મળ્યા સાહેબ. પણ આ છોકરીને હાથા માથે લઈ અને મારા રૂપિયા બધાય લઈ ગયો. એમાં અમે બેંકમાં જમે કર્યા હતા, સરકારના રૂપિયા અમને મળેલા, પણ એમાંથી અમે 10 લાખ રૂપિયા ઘરે લાવ્યા હતા અમારા કામકાજ માટે. એ 10 લાખ રૂપિયા અમે એમાંથી 2-3 હજારનું લાખનું કામ કરાવ્યું, બીજા બધાય સાહેબ લઈ ગયો. મારા ઘરમાં આવીને બધું ફેંદીને મારી છોકરીને અમે બધી હાથા માથે લઈ અને છોકરીને મારી લઈ ગયો.
અમારે ગુજરાન કેવી રીતે?
મારા ઘરમાંથી બધી ચોરી કરી નાખી, મારું ઘર ફેંદીને.
ખાવાનું નથી રાખ્યું, એક રૂપિયો રાખ્યો નથી.
સાહેબ, હવે અમે સી રીતે અમારું ગુજરાન કરા?
છોકરા છોકરાનું
મારા છોકરા અમદાવાદ રહે છે, પછી અમે મારા છોકરાને આ રાખા, એ ધંધા કરે કે અમને ખવડાવે કે શું કરે? હવે અમે બે માણસો અહીં રહીએ છીએ. એ સરપંચનો છોકરો ઘરે આવીને અમને ધમકી આલી જાય કે તમે ગામમાં જાણ કરશો કે કોઈને કહેશો ને તો હું ઘરે આવીને મારી જઈશ. મારી છોકરીને એ છોકરો દવા લાવીને આલે અને અમારી છોકરી મને ખાવામાં ખવડાવી દે. અમે બે ભાન સાહેબ થઈ જાય. મારો આદમી દવા પીવરાયેલી એમાં બીમાર થઈ ગયો, લખવા થઈ ગયો. હવે હું દેવ એમની દવા શીરીક કરાવું, અમે શીરીક અમારું ઘર નભાડા સાહેબ.
પરમાર બચુ ભૈરવજી. મારી છોડી આ બધું આ સરપંચનો છોકરો હતો, એની જોડે મળી એણે શીખડાવી અને લઈ ગઈ છે. દાગીના 10 લાખ હતા રૂપિયા. મારી આ મેં ખાલી આ આટલું કર્યું છે કામ, ત્યાં 2-3 લાખનું કામ થયું હશે, એટલું મેં કામ કર્યું. બીજા બધા એને મળી અને લઈ ગઈ છે 10 લાખ. હું મ્યુનિસિપાલિટીમાં નોકરી કરતો હતો. મને રિટાયર્ડ થયો ને ત્યારે મળેલા છે. એ પૈસા પડ્યા હતા મારી પાસે, એમાં આ રહી લઈ ગયા. ચોરી પણ કરી છે, બીજા પણ મળેલા છે મને.
સતીશ ચૌહાણ સાથે bureau report, today Gujarati news.